ઓ સધી નોમ લેતા શું?
અલ્યા ઈવલા, હું આખો દા ફોનમાં વિડીયા બનાવી બનાવી કરી છે. વિડીયા બનાવે, ધંધો કર, ધંધો કર. અલ્યા બાપા, તમને ખબર ના પડે, વિડીયો બનાવવાના પૈસા આવી. વિડીયો બનાવવાથી એટલા બધા પૈસા આવશે ને તે આપણે આખા ગામમાં આપણે પૈસા થઈ જઈશું. વિડીયો એટલા બધા પૈસા આવે છે. અલ્યા આ વિડીયો બનાવવાથી છે પૈસા આવતા હી? અમે આખી જિંદગી હીરા ગઈ ગઈ મરી ગયા તો કોઈ પૈસા વાળા નહીં થઈ ગયા, તો વિડીયો બનાવીને પૈસા થઈ જશે. કોણ આલે છે વિડીયો બનાવવાના પૈસા? અલ્યા બાપા, તમને ખબર ના પડે, આ તો યુટ્યુબમાં વિડીયો બનાવીએ ને એટલે અમેરિકાથી પૈસા આવી. અમેરિકાથી જેટલા અમેરિકાથી ડોલર આવી, આપણે અમેરિકા યુટ્યુબ પર પૈસા આલે વિડીયો બનાવવાના. એટલે હું વિડીયો બનાવું છું, આ રીતના વિડીયો બનાવવાના રીતના. અલ્યા અમે 70 વર્ષનાથી આખી જિંદગી હીરા ગઈ મરી ગયા તો એ કોઈ અમે તો આખું ગુજરાત નહીં જોયું, અને તો કે અમેરિકાથી પૈસા આવશે. અમેરિકાથી કોઈ તારો બાપ પૈસા આલવા આવશે? અરે બાપા, અમેરિકાથી કોઈ પૈસા આલવા ના આવે. પૈસા આપણા ફોનમાં આવી. આપણા ફોનમાં બધું નાખવું પડે, પાન કાર્ડ ના આધાર કાર્ડ અને આપણું જે બેંક એકાઉન્ટ હોય ને એ નાખવું પડે. એનું અલગ એક ખાતું બનાવવું પડે, એટલે એમાં પૈસા આવી. એ પૈસા આવે ને એટલે આપણે આપણે ATM થી પૈસા ઉપાડી કે. એટલે બાબા હું વિડીયો બનાવું છું. અને બાબા હું તો વિડીયો ઓન કરીને બનાવી જ જઈએ વિડીયો, તમે મને સપોર્ટ કરજો. તમે આખો દાડો બોલ બોલ કરો છો. તમે તો એમ નહીં કહેતા બેટા વિડીયો બનાવે હું તને સપોર્ટ કરું છું, એવું નહીં કહેતા. અને આખો દાડો બોલ બોલ કરો છો. સોનું મોનું આ વિડીયો બનાવ બંધ કર ને એટલે હેડ મારા અંગત કારફણ તને મથારો મારતા એકરાવ હીરા ગાતે એકરાવ તે 5-25 રૂપિયા પાડશું, બે જણા કમાયું તે બે જણા ભેગા કરશું હીરા. બાપા તય તો ઓમનો આખા દાડા હીરા ગાઈ ગાઈને વધરા થયા. મારે તો કે હીરા નહીં ગાવાના, મારે તો ફેમસ થવાનું છે, યુટ્યુબર બનવાનું છે. જેથી હું નીકળું બજારમાં તો બધા સેલ્ફી લેવા આવી, જો યુટ્યુબર જાય, યુટ્યુબર જાય. આ તો પેલો ઈવલો યુટ્યુબર જાય છે, પેલો ઈવલો વિડીયો બનાવે ને ઈવલો જાય ત્યાં સેલ્ફી લેવા વિડીયો આવશે, મારા ફોટા લેવા આવશે. અમારા બાપા હીરા ગયા ને અમે હીરા ગયા, તય કે મારા હીરા નહીં ગાવા, વિડીયો બનાવશે. શું વિડીયો બનાવી પૈસા વાળા થઈ જવાય? સોનો મોનો કોઈ ધંધો તો કરવો પડે કે ઘરમાં કોઈ ખાવું ખાવાય લાવવું પડે કે? અને હજુ તો તું હજુ વિડીયો બનાવે છે, વિડીયોમાંથી એક રૂપિયો આવતો નહીં. શું વિડીયો બનાવે કોઈ પૈસા હાલ? વિડીયો બનાવે, વિડીયો બનાવે છે, કેવી રીતે પૈસા આવે છે? બાપા એ તો મને મારા મહેનત પર વિશ્વાસ છે. હું વિડીયો બનાવું છું ને એટલે એક દાડો પૈસા આવવાના જ છે. હારે એટલી બધું જોવા દે, મારું લોટો ભરીને ફોન લેતા. આ ઉધરો આવે છે ને તું લોટો ભરીને ફોન લાવતો નહીં, આખો દાડો ફોન જો જો કરે છે, વિડીયો બનાવે બનાવે કરતા લોટો ભરીને ફોન લેતા એમાં ઓલે પોણી લ્યો, પોણી પીઓ લ્યો. અલે આ પોણી શું જોયા વગર લાયા છે? પોણી મેં જીવરો પડે તું છે, આ પોણી ઝાડા વગરનું લાયા છે. આ દેશ પોણી છે તો જીવરો પડે છે. આવું ને આવું પાય એટલે વહેલા પટી જઈએ અમે. આવું ને આવું પોણી પાય એટલે તો ફોનમાં ધ્યાન આલી છે. આ પોણી મેં તો જોયું છે. અલે આ ડોહાન તો પોણી ના પવાય, પોણી પાય તો કે જીવરો આવે છે, આ પડે છે, ઢેકનું આવે છે, પૂંછડું આવે છે, કે બેઠે બેઠે ઓર્ડર કરે છે. એ તો પોણી આલે તો કે પોણી આ આવે છે, જીવરો આવે છે. આ જો આ હોમાં થઈ રહ્યા છે, એ તો જીવરો પડેલો પોણી લાયા છે, પાછા કે ડોહામાં પોણી ના પડી આલે. ડોહા એવા આવડાતા મોટા કરે છે ઘોડિયા મેકોરી કરીને, અને કે ડોહામાં પોણી ના પવાય. અને એક તો આખો તો ફોન ફેર ફેર કરી છે, આખો તો નવી ફોન જ લઈ આલ્યો, આ ફોન જ ફોડી કાઢવાનો છે. હું બાપા તે આખો દા બોલ બોલ કરો છો. જ્યારે હું વિડીયો બની ફેમસ થઈ ગઈ ને અને પછી તે જ્યારે ગુમો ઓટો મારશે ને તો તમારી એન્ટ્રી પર હે કે જો પેલો ઈવલો વિડીયો બનાવે ને એમ બાપુ જાય, જો કે ચીરા ઈચ્છા વિડીયો બનાવશે છોકરો, એવી તમારી એન્ટ્રી પર હે. હું યુટ્યુબર ના બાપો જાય એમ કહે કે આ પેલા નવરામ બાપો જાય, પેલો જે આખો દા વિડીયો બનાવે બનાવે કરે છે, ફોન ફેંચે છે બધો છોકરોને બધું ફોન ફેરતા એકરાવે છે, આખો દાડો બધા છોકરાને લઈને રખડે છે. એના બાપો જાય એમ કે કોઈ એમ નહીં કે યુટ્યુબરના બાપો જાય એમ કે પેલો નવરો બેહી રહે છે ને, આખો દાડો ફોન ફેર ફેર કરે છે, એનો બાપો જાય. હારું તને ડોહા, હવે કંટાળો ના લેવડાવો. હડો, કાલથી આય હું તમારા અંગત હીરા ગહવા. હડો, હીરા ગહે, વિડીયો બનાય જો, એટલે હું રાતે આવી વિડીયો બનાય અને આખો દા હીરા ગહે, એટલે પછી હું ફેમસ થઈ ગઈ, પછી હીરા નહીં કહું પાઉ. આ તો કહું પાઉ, આખા હું ફેમસ થઈ ગઈ એટલી કરે હીરા ગહે, પછી ફેમસ થઈ ગઈ ને એકદમ, એટલે પછી હીરા નહીં કહું હો. આ તો ચુખવટ કરું છું. એટલે આવા હડો, કાલથી હું આય તમારા અંગત હીરા ગહવા. હડો. હા રે તન કાલથી મારા અંગત હીરા ખવાઈ દેજે. હીરા ગહવાના, વિડીયો બનાવવાના. એટલે જો કે વિડીયોમાં આપણે સફળતા ના મળે ને તો હીરા કહી તો આપણે ઘર તો હેડી જાય કે તો વિડીયો સાઈડમાં બનાવી રાખવાના. એવી રીતના હેડી કરાય, વિડીયો બનાવી દેવાના અને આપણે ધંધો કરી દેવાનો, તો આપણું કોમે ના બગડે ને ઘરમાં આપણે હેડી જાય.